પૂર્વ ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોરે બિહારમાં નવી જન સુરાજ પાર્ટીની રચના કરી છે. ત્યારે પાર્ટીની રચના કરતા સમયે પ્રશાંત કિશોરે રાજ્યની નીતિશ સરકાર અને કેન્દ્રની મોદી સરકાર સામે આકરા પ્રહારો કરતા કહ્યું કે અમને દિલ્હીની મહેરબાની નથી જોઈતી અને અમે બિહારને વિકસિત રાજ્ય બનાવીશું.
બિહારના રાજકારણમાં એક નવી પાર્ટીનો પ્રવેશ થયો છે. છેલ્લા 2 વર્ષથી રાજ્યભરમાં પદયાત્રા કરી રહેલા પ્રશાંત કિશોર ઉર્ફે પીકે પોતાના પ્રચારને રાજકીય પક્ષમાં પરિવર્તિત કર્યો છે, જેનું નામ જન સુરાજ પાર્ટી રાખવામાં આવ્યું છે. મધુબની જિલ્લાના રહેવાસી અને 4 દેશોના રાજદૂત રહી ચૂકેલા મનોજ ભારતીને પાર્ટીના પ્રથમ કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. દલિત સમુદાયમાંથી આવતા મનોજ જનસુરાજ પાર્ટીના 2025ની વિધાનસભા ચૂંટણી સુધી કાર્યવાહી અધ્યક્ષ રહેશે. આ સાથે પ્રશાંત કિશોરે પોતાના કાર્યક્રમ દરમિયાન વિશેષ રાજ્યના દરજ્જા માટે ભાજપ સામે પ્રહાર કર્યો હતો.
जन सुराज का मंत्र है, सरकारी नौकरी मिले या न मिले, 10 से 12 हजार रुपया का रोजी रोजगार सबको मिलना चाहिए। और ये मिलेगा कैसे? ये मिलेगा पूंजी के ताकत से। ये पूंजी आएगा कहां से? हम मन से कह रहे हैं, हमको विशेष राज्य का दर्जा नहीं चाहिए, हम लोग भिखारी नहीं हैं। हम आपको बताते हैं रास्ता। हमको नहीं चाहिए दिल्ली की मेहरबानी। Bihar के लोगों में, आपके बाजुओं में, हम लोग के दिमाग में सरस्वती की इतनी कृपा है कि हम लोग अपना रास्ता खुद बनाएंगे। वो लोग हमको क्या देगा?
બીજી તરફ ભાજપે પણ રણનીતિકાર પ્રશાંત કિશોરની રાજકીય પાર્ટીને લઈ તેમના પર નિશાન સાધ્યું હતું. ભાજપે કહ્યું કે ચૂંટણી દરમિયાન એવી અનેકો પાર્ટીનો ઉદય થાય છે અને ચૂંટણી પૂર્ણ થયા બાદ ગુમ થઈ જાય છે.
अभी आने वाले समय में मुझे लगता है जितने भी राजनीतिक विश्लेषक हैं, जितने भी रणनीतिकार हैं, वो सब राजनीतिककार हो जाएंगे, राजनीतिक पार्टियों के नेता हो जाएंगे, अध्यक्ष हो जाएंगे। चलने दीजिए, ये देश के, यही तो हमारा देश है, दुनिया का सबसे बड़ा लोकतंत्र है और उसमें अब तक जो है वो लगभग रजिस्टर्ड पार्टियां तो मैं समझता हूं कि 2200-2300 होंगी और अनरजिस्टर्ड भी हजारों की संख्या में है। तो ठीक है, एक आध दो और।
વેટરનરી કોલેજમાં પાર્ટીના પાયાના સમારોહ કાર્યક્રમ દરમિયાન પ્રશાંત કિશોરે Bihar માટે 5 મુદ્દાનો વિકાસ મંત્ર આપ્યો હતો, જેમાં યુવાનો, ખેડૂતો, વૃદ્ધો અને મહિલાઓ માટે અલગ અલગ એક્શન પ્લાન આપવામાં આવ્યા હતા. તેમણે કહ્યું હતું કે બિહારમાં વિશ્વસ્તરીય શિક્ષણ પ્રણાલી લાગુ કરવા માટે તેઓ સરકારમાં આવતાની સાથે 1 કલાકની અંદર દારૂ પરનો પ્રતિબંધ હટાવી દેશે. ત્યારબાદ દારૂમાંથી પેદા થતો ટેક્સ માત્ર શિક્ષણ પર જ ખર્ચવામાં આવશે. જોવા જઈએ તો હાલ પ્રશાંત કિશોરે પણ રાજનૈતિક સફળતા માટે અરવિંદ કેજરીવાલને અનુસરતા હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, GS.